તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક એવી વેબસાઇટની વાત કરવાના છીએ કે એ વેબસાઇટથી તમે તમારી જે કોઈપણ યોજનામાં તમે ફોર્મ ભરશે, મતલબ કે તમે ગુજરાત સરકારની જે સ્કોલરશીપની યોજનાઓ કે જે અન્ય યોજનાઓનું જે પેમેન્ટ આવતું હોય છે સરકારી યોજનાઓનું, તે પેમેન્ટ તમે ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકો છો તે અંગે આજે આપણે વાત કરવાની છે. ઉદાહરણ તરીકે વાત કરીએ કે જે મનરેગાનું પેમેન્ટ છે તે, સ્કોલરશીપનું જે પેમેન્ટ છે તે, ત્યાર પછી જે નેશનલ સ્કોલરશીપ હોય છે તે, તેમજ જે અન્ય જે સ્કોલરશીપ યોજનાઓ તેમજ અન્ય જે સરકારી યોજનાઓ હોય છે તે તમામ યોજનાઓનું જે પેમેન્ટ છે તે કઈ રીતે ચેક કરવું તે આજે હું તમને જણાવવાનો છું. તો એ વેબસાઇટ કઈ છે તે પણ હું આગળ જણાવવાનો છું. તે પહેલાં જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં તમને બધી જ જે ઇન્ફોર્મેશન છે, સરકારી યોજનાઓ, સ્કોલરશીપ અંગેની, શૈક્ષણિક બધી જ નવી માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન છે બેલ આઇકન પર ક્લિક નોટિફિકેશન ઓલ કરી દેજો. બીજું એ કે ખાસ વિડીયોને તમે લાઇક પણ કરી દેજો. અને હા, આપણું વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ પણ બનાવેલું છે. જો તમે હજુ જોઈન ના કર્યું, જોઈન કરી લેજો. તમને એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો તમારે એ પોર્ટલ પર, તમારે એ વેબસાઇટ પર કેવી રીતે જવાનું છે? તમારે કોઈ પણ ક્રોમ બ્રાઉઝર યા ગૂગલ ઓપન કરી લેવાનું છે. એટલું કર્યા પછી તમારે આ સર્ચ કરવાનું છે pfms. તમારે શું pfms search કરવાનું છે? હું તમને સર્ચ કરીને બતાવું છું. pfms આટલું સર્ચ કરવાનું રહેશે. pfms જે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ છે એનું પૂરું નામ અને જે pfms ટૂંકમાં કહેવાય છે. આ pfms દ્વારા તમે તમારું જે યોજનાઓનું જે પેમેન્ટ છે તે ટ્રેક કરી શકો છો. તો આટલું કરવા જે pfms link પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે આ જોઈ શકો છો કે તમને આખું pfms dashboard open થઈને જોવા મળશે. હવે તેમાં તમને ટ્રાન્ઝેક્શનની વિગતો જોવા મળે છે કે કેટલું ટ્રાન્ઝેક્શન થયું. તમે જોઈ શકો આજે આટલું ટ્રાન્ઝેક્શન થયું, ટુડેઝ ડેબિટ ટ્રાન્ઝેક્શન કાઉન્ટ. ત્યાર પછી તે તમે જોઈ શકો છો 2024-25નું ટ્રાન્ઝેક્શન ટોટલ બતાવે છે અહીંયા કરોડમાં. ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું છે? આપનો જે મેઇન ટોપિક છે કે તમારું ઓનલાઈન પેમેન્ટ કેવી રીતે ચેક કરવું. તો ઓનલાઈન પેમેન્ટ કેવી રીતે ચેક કરવું તેની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ તમારે અહીંયા જે તમને થ્રી લાઇન જોવા મળે છે, અહીંયા જે તમને થ્રી લાઇન જોવા મળે છે તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તે ઓપ્શન પર ક્લિક કરીએ તો તમે જોઈ શકો છો તમને ઓપ્શન જોવા મળે છે ઘણા બધા આમાં. હવે આમાંથી તમારે અહીંયા પેમેન્ટ સ્ટેટસ તમને ઓપ્શન એક જોવા મળશે. કયું? Payment status. Payment status option તમને જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરીએ તો હવે આમાં તમને લાસ્ટમાં અને એની ઉપરની સાઈડ તમને એક ઓપ્શન જોવા મળે છે, ડીબીટી સ્ટેટસ ટ્રેકર. આમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. એમાંથી તમારે ડીબીટી સ્ટેટસ ટ્રેકર ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરીશું આપણે. તેના પર ક્લિક કરશું એટલે તમને અહીંયા જોવા મળશે કે તમારે જે પણ યોજનાનું પેમેન્ટ ચેક કરવું હોય તે અહીંયાથી તમે ચેક કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કેટેગરી આપેલી છે, ત્યાર પછી ડીબીટી સ્ટેટસ, પેમેન્ટ અને બેંકનું નામ. તો મિત્રો, અહીંયા તમને જે પણ કેટેગરી હોય તે કેટેગરી તમારે સિલેક્ટ કરવાની રહેશે. કેટેગરી મીન્સ અહીંયા તમે જોઈ શકો છો, કેટેગરી ઓપ્શન પર ક્લિક કરીએ તો તમને અહીંયા જોવા મળે છે. કેટેગરી ઓપ્શન પર ક્લિક કરીએ તો તમને અહીંયા તમે જોઈ શકો છો, જે કેટેગરી લખેલું છે તેના પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો એનએસપી, પીએમ કિસાન, નરેગા, પહલ, નિક્ષય, પીએમ આવાસ યોજના, ત્યાર પછી ઘણી બધી જે યોજનાઓ છે સરકારની, તેમજ જે સ્કોલરશીપ અંગેની જે પણ યોજનાઓ છે તે યોજનાઓમાં પણ તમે એ પેમેન્ટ છે તમે ચેક કરી શકો છો. તો એ તમે જોઈ શકો છો કે તમારે ચેક કરવા માટે શું કરવાનું છે. સૌપ્રથમ તમે જોઈ શકો છો, જો તમે પીએમ કિસાનનું પેમેન્ટ ચેક કરો ત્યાંથી તમે ચેક કરી શકો છો, સ્કોલરશીપ અંગેનું ચેક કરી શકો છો. ત્યાર પછી એ તમે જે પણ સ્કીમો છે, સ્ટેટ સ્કીમ, તે પણ તમે ચેક કરી શકો છો. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ તમને જોવા મળે છે, તે પણ તમે અહીંયા ત્યાંથી ચેક કરી શકો છો. આઈ ખેડૂતનું પેમેન્ટ ચેક કરી શકો, સ્કોલરશીપ પોર્ટલ છે તે છે, ઘણી બધી જે પોર્ટલ છે તે તમને અહીંયા જોવા મળે છે. જે સોશિયલ જસ્ટિસ એમ્પાવરમેન્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાતનું જે પેમેન્ટ છે તે પણ અહીંયા તમે ચેક કરી શકો છો. તો આપણે અહીંયા સ્કોલરશીપનું પેમેન્ટ ચેક કરવું હોય તો કેવી રીતે ચેક કરવાનું? તો મિત્રો, અહીંયા તમને જોવા મળે છે સ્ટેટ સ્કીમ ડીબીટી પોર્ટલ, તે તમે અહીંયા ચેક કરી શકો છો. હવે એટલું કર્યા પછી તમારે જે તમે ફોર્મ ભર્યું હોય તેમાં જે તમારી એપ્લિકેશન આઈડી છે તે અહીંયા ફિલ કરવાની રહેશે. આ એપ્લિકેશન આઈડી ફિલ કરશો અથવા બેનિફિશરી કોડ તો તમારી જોડે નહીં, પણ તમારી જોડે એપ્લિકેશન આઈડી છે તે તમારે ફિલ કરવાની રહેશે. હવે એટલું કર્યા પછી તમારે અહીંયા જે કેપ્ચા કોડ છે તે અહીંયા ફિલ કરવાનો રહેશે. ત્યાર પછી સર્ચ ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારું જે પણ પેમેન્ટ છે, જે પણ પેમેન્ટ અટકેલું છે અથવા જે પણ પેમેન્ટ આવતું હોય તે તમે ટ્રેક કરી શકો છો. પેમેન્ટ આવ્યું કે નહીં તે પણ અહીંયા તમે જોઈ શકશો. સર્ચ ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીંયા તમારે જે નીચે બોક્સમાં તમારું જે પેમેન્ટ અંગેની માહિતી આવી જશે. તમારે પીએમ કિસાનનું પેમેન્ટ ચેક કરવું હોય તો પણ તમે અહીંયા ચેક કરી શકો છો. અહીંયા પીએમ કિસાન પર ક્લિક કરીને પણ ચેક કરી શકો છો. તેમાં તમારી જે એપ્લિકેશન આઈડી છે તે અહીંયા ફિલ કરીને સબમિટ કરીને પણ તમે ચેક કરી શકો છો. ત્યારબાદ તમે ઘણી બધી યોજનાઓ, નરેગા, જે મનરેગાનું પેમેન્ટ છે તે પણ ચેક કરી શકો છો. તો મિત્રો, તમારું જે કહેવાય એનએસપી સ્કોલરશીપ, નેશનલ સ્કોલરશીપનું જે પેમેન્ટ ચેક કરવું હોય તે પણ તમે અહીંયા ચેક કરી શકો છો. ડિજિટલ ગુજરાતનું પેમેન્ટ ચેક કરવું હોય તો પણ અહીંયા તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આ PFMS છે વેબસાઇટ. તો મિત્રો, તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. આશા રાખું છું તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. જો વિડીયો ગમે તો વિડીયો લાઇક પણ કરી દેજો અને ખાસ આગળ શેર પણ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળી છે બીજા એક નવા વિડીયોમાં.